ઝઘડિયા તાલુકામાં તસ્કરોનો વધતા જતા ત્રાસને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વધતા જતા ચોરીના બનાવોને લઈને જનતા ચિંતિત બની છે. તાલુકામાં અગાઉ તેમજ થોડા સમય દરમિયાન થયેલ ઘરફોડ ચોરીઓમાં તસ્કરો લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ભૂતકાળમાં થયેલ મોટાભાગની ચોરીઓના ભેદ હજુ વણઉકેલાયા નથી. જ્યાં આ બધી ચોરીઓમાં થોડા વર્ષ અગાઉ અછાલિયા ગામે થયેલ રૂપિયા પચીસ લાખની મત્તાની ચોરી સૌથી મોટી ચોરી છે અને આ ચોરીની ઘટના બાદ તેના આઘાતથી ઘરના મોભીનું હાર્ટ એટેકથી મોત થયું હતું. જો કે અન્ય ચોરીઓની જેમ જ અછાલિયાની આ પચીસ લાખ રૂપિયાની મુદ્દામાલની ચોરી પણ ભૂતકાળ બની ગઈ છે. લાંબા સમય બાદ પણ તાલુકામાં અછાલિયા સહિતની વિવિધ ગામોએ થયેલ ચોરીઓના ભેદ હજી પણ ઉકેલ્યા નથી. ત્યારે હાલના તાલુકાના ઉમલ્લા દુવાકપુરા ગામે પણ બે મકાનોના તાળા તૂટ્યા અને તસ્કરોએ આ મકાનોમાંથી અમુક સામાન ઉઠાવ્યો હતો. મકાનોમાંથી કેટલાક સામાન ચોરાયા તેની કોઈ સત્તાવાર વિગતો નથી. ઉપરાંત ઉમલ્લા નજીકના અછાલિયા ગામે પણ રાત્રિ ચોરોએ ત્રણ મકાનોને નિશાન બનાવ્યું હતું. વિગતો મુજબ અછાલિયા ગામે મોટા રાવ ફળિયામાં રહેતા પ્રજ્ઞાબેન ખુમાનસિંહ રાવ તેમના માતા બીમાર હોય અને અમદાવાદ સારવાર કરાવવા લઈ ગયા હોવાથી તેમનું મકાન બંધ હતું. ત્યારે આજે જ ફળિયામાં પ્રજ્ઞેશભાઈ અરવિંદભાઈ રાવનું પણ તેઓ બહાર રહેતા હોય તેથી બંધ મકાન હતું અને બંધ મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મકાનોમાંથી તસ્કરોને કોઈપણ સામાન ઉઠાવી જવામાં સફળતા ન મળી હતી. ઉપરાંત છાલિયાના નાના રાવ ફળિયામાં રહેતા પરસોત્તમભાઈ સાંઘાણીનું પરિવાર થોડા દિવસથી બહાર ગયું હતું, જેથી તેમનું બંધ મકાન હતું, જેને પણ તસ્કરોએ નિશાન બનાવી હતું. ઝઘડિયા તાલુકામાં હાલ વધતા જતા ચોરીના બનાવોને લઈ જનતા ચિંતિત બની છે. ચોરીની કેટલીક ઘટનાઓ પોલીસ ફરિયાદ નહીં થતા પ્રકાશમાં નથી આવતી, ત્યારે તાલુકામાં વધી રહેલા ચોરીના બનાવોને વધતા અટકાવવા પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. Nimesh Goswami, R N News, Jhagadia.